સીતારામ, સદેદાસ, અમરદેદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ.
લાડો કાઈ જાવ એમ એવું કહે છે.
હું જાઉં સોની લાડકી વેદુકા.
મમ્મી, આ પોતે બારું નથી.
હું નથી કરવું?
પોતે બાંધતા નહીં.
હે,
આ પોતે બાંધતા નહીં. આ બાંધતા નહીં.
હું ન કરતા
અમને કો.
ગોગડી મને કઈ સમજાતું નથી.
પિયુબેન કંઈક મમ્મીને કહે છે ને મમ્મી સમજતા નથી.
હું હું કેસ પગે બાંધતા નહીં એમ? હે, તો
ના. આવા પગે દુખે.
શું થાય?
બહુ દુખે પગે.
કોને દુખે?
બહુ
બાવને કઈ નથી દુખતું, એના પગ હું કેમ ઓર્ડર કરસ તું?
બહુ પગ દુખે.
બાવ કેમ તાર સામું કરે? આમ કરે.
જો આમ કરે,
આમ કેમ કરે પિયુ? આમ તો
આમ કરે.
અર, તો તને બીક ન લાગી?
ના, બહુ કરે.
હે, બાવ થોડીક મોટી થાય ને એટલે બાવ જ્યાં આમ આમ ઘૂસતો હશે. લે, લેતી જાય પીયું ડોમ એમ કરશે.
ખાજો લાડુ, ખાજો લાડુ.
લાડો ખાઈ જાવ, ખાઈ જજી લાડોને.
હમ ખાજો.
આવ ખાઈ જાવ.
હા, લાડુ ખાજો.
જો સાંભળે પછી આ જો બધું સાંભળે છે જરીએ જરી.
ઈ જ તો.
પછી તને એ બધું કહેવાની છે કે કાઈ જાવ એમ, પીયું કાઈ જાવ એમ કરવાનું હો બાપ. એ લાડો દીદી એમ કે ને હું કાઈ જાવ, તો આપણે એમ કહેવાનું હું પીયું કાઈ જાવ. આ વાતુડિયાવ એ લાડવા જેવડી બગાસું આવે છે, લાડવા જેવડી બગાસું.
આ તો લાડવો મૂકી દ્યો.
હો, આપણે કહેવાનું પીયું કાઈ જાવ,
પિયુ બેસી જા.
પીયું કાઈ જાવ.
હા, કઈ જાઓ,
ખાજો લાડુ.
પીયું દેખો, પીયું છે ને ચોટલો પકડીને ફુદેડી ફેરવજો, મોટી થાય ને થોડી કેટલી હો.
કઈ જાઓ.
અત્યારે તને ગોદડી હોટી ઉપાડેસ ને આમ તે આમ આમ તે આમ, પછી તું મોટી થઈ છે ને એટલે પીયુ દીદી ચોટલો પકડી અને ફુદેડી ફેરવવાની આમ હો.
પાછી તો કેવી,
માસ્ટર બ્લાસ્ટર સુપરસ્ટાર મારી વેદિકા.
પાછી તો બધું આમ રહ્યો.
જો જો પીયુ દીદી, પીયુ ને પીયુ જો આ વેદિકા છે ને તાર ચોટલી આમ પકડી અને પછી આમ ફુદેડી ફેરવશે તને, જોજે એવું કરજો માં દીકો.
હે
તોફાન કરે ને પીયુ દીદી એટલે ફુદેડી ફેરવી નાખવાની હો ને.
બસ.
જે તોફાન કરે ને એની ફુદેડી ફેરવી નાખે, કારણ કે અત્યારે તને ગોદડીયું લઈને આમથી આમ ઉપાડીને ફુદેડા ફેરવે છે પીયુ તાર. તું થોડીક મોટી થઈ છે ને એટલે તારે મારા દીકરા ફુદેડા ફેરવી નાખવાના.
એ બધું કેવું ચોખ્ખું સાંભળે છે જો તો.
હા, વાલો છે આ મારી દીકરી છે, જો વાલી વાલી
એ મમ્મી ઓલી તને કેસ કરેલી.
મો વાલી વાલી દીકરી છે, મો વાલો વાલો દીકો, હે મો વાલો વાલો દીકરો છે, વાલો વાલો દીકરો છે. જો પીયુ, આ તો મારો બાવ છે, નાના નાના ડાયરે દીકરો મારો.
આ
હવે ગોદીમાં ઈ આવી ગયું, તું શું કરીશ? હે, હવે
આમ જો, બહોત બડા કન્ફ્યુઝન.
ગોદીમાં આ દીદીને લઈ લો ને ગોદીમાં, વેદિકાને.
મોઢું પડી ગયું.
હે, ના ના, તું મારી દીકરી છો, તું મારી દીકરી છો.
તું મારી દીકરી જ છો ભાઈ. ઓ ઓ
લ્યો, આ તો આંખુડા આવી ગયા. ના, નથી ભરાણા.
એ કઈ નથી, આ ખોટા ખોટા છે કે
મેં કીધું નથી ભરાણી.
હું થયું?
આખું લાગ્યું.
હું થયું? હા, આખું પડે હે તો તું તું હાકુલુલું કેમ નથી કરતી કે વેદિકાને હાકુલુલું કરી દે, હાકુલુલું કરી દે વેદિકાને.
ઓહો, મમ્માને કુલું કરી લે પીઓ.
ઓહો પછી કુટીપાઈ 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 હાકુલુલુ કુટીપાઈ, અમે બધાય કુટીપાઈ ગર્લ છીએ.
<laughs> મમ્મી આ બે આઈને રહીને ખુદે નાની બાવલી બની ગઈ.
એ નાના બાવલા તો બની જ જાય ને, મમ્મા તો નાના બાવલા બની જ જાય ને.
એ વેદુ, એ વેદુ, વેદુ, એક કામ કરે, મમ્મી નાની બાવલી બની ગઈ તો તાર ખોડા મમ્મીને ઉડાઈ લે.
આ પછી વેદિકા મોટી થશે ને એટલે મમ્મીને રમાડશે. આ એ માલી મમ્મા, માલી મમ્મા સીટ સીટ છે એવું કેતી રીધમ. લાડા દીદી નાની હતી ને તે એમ કેતી માલી મમ્મા સીટ સીટ છે, સ્વીટ સ્વીટ છે માલી મમ્મા, એમ કેતી દીદી મને.
આમ જોતો જોતો માળા માળા જોતો માળા.
ઓ એમ કેતી માલી મમ્મા સ્વીટ સ્વીટ છે. ઓ વો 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 આ આ આ આ એ એ માલો દીકરો એ સ્વીટ સ્વીટ છે કા છે ને.
હે એ રોયા.
હવે તો મારો ડાયો ડાયો મીઠો મીઠો દીકરો છે ભાઈ, મીઠો મીઠો ચોકલો. વાતું કરો, મને કોન્સન્ટ્રેશનમાં રાખો વચ્ચે.
નીચે મૂકો એવું નો હાલે, તેડકો થવાનું છે.
કા એવું ન હાલે, ફોકસ મારા પર જ હોવું જોઈએ. એવા ડખા થવાના છે ને મોટા પાયા ઉપર, થોડાક મોટા થઈ જશો એટલે પછી આ કહેશે માલી મમ્મી છે, માલી મમ્મી છે.
બહુ મોટા ડખા થવાના. હું કહીશ
વેદિકા એમ કહેશે માલી મમ્મી છે.
એકો એક સાંભળશે, મમ્મી સાંભળી સાંભળીને જ માથું ચડી જાય.
એ કાંઈ ના માથું ચડે, મજા આવે મમ્મી સાંભળવાનું તો. કા બટુ હું કરું હે
દરવાજો બંધ કરે.
તો ક્લીમ તો ન લગાવ્યું, ક્લીમ હે ક્લીમ તો ન લગાવી દીધું આજે મમ્મીને દીદીએ. ક્લીમ ચૂંદલી ગા ચૂંદલી. હું કલું ના એ નથી કલું.
તેલ.
આમ ઢીકા માર દે, ઢીકા મારવા છે મમ્મીને. અગી અગી તો કર દે, વાલી વાલી અગી અગી તો કર દે. ઓહો હો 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 ઓહો હો હો.
વાહ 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 વાહ.
પછી ક્યાં કરવાની? ઓ અર અર પછી આઈઝ ઉપર, આઈઝ ઉપર કોણ કરશે? આલે આલે આ એ હા, માં વેદી જોવે છે, મારો દીકરો મોટો થશે તો એ મમ્મી હેત કરશે,
હા, એ મમ્મી, એ મમ્મી.
ઈ મમ્મી હેત કરશે.
નસીબદાર હોય એને ઘરે આટલી ચકલીઓ હોય.
વાહ વાહ, સવાર સવારમાં તો સાડા છ વાગે ઉઠવાનું થાય,
ચકલીઓ પછી ચી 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 કરશે મારી ચકલીઓ બધી ચી ચી કરશે મારી દીકરીઓ.
કેમ કે મારા વેદિકા બેન નો ટાઈમ છે સાડા છ ઉઠીને રોવાનું, પછી હુવાનું.
પછી ઉઈ જવાનું બધાને જગાડીને. વેદિકા સવારે છ વાગ્યાનો અલાર્મ બગાડે એ હું
હું એટલે મારી દીદી નીંદર ઉડી જાય.
એટલે બધા ઉઠી જવાનું, પછી બધાને જગાડીને વેદિકા સુઈ જાય.
હા,
આ ચકુડું શું છે?
જો
હે, શું છે? શું છે?
જો પી બુક લઈને આવી.
માર વાતુલા, એ માર વાતુલા, માર વાતુલો દીકરો છે.
દુકાન
હા, શું છે?
કિચા
કૃષ્ણા. હા, તને આવડે છે કૃષ્ણની સ્ટોરીઓ? આવડે છે?
હા
કૃષ્ણ કનૈયાની સ્ટોરીઓ આવડે છે મારા દીકરાને?
આજો આવે
સીતારામ, રાધે કૃષ્ણ.
ગયા ગયા
ગૈયા ये ગૈયા ये મૈયા.
ઓહે
જો મઈએ છે
હા, કૃષ્ણ છે, ગાયો ચરાવવા જાય છે.
જોલે જવામ કો
આ
એ વેદુ, તારે કૃષ્ણ બનવું છે?
આમ કો
કૃષ્ણ બનશું અમે જન્માષ્ટમીમાં. કાદિકા માં વાલો કૃષ્ણ બનશે.
હા બીજો
વેદિકા કૃષ્ણ બનશે અને પિયુ રાધા બનશે.
એટલે તો હું બનીશ,
તું ગોવાળિયો બનજે, ગોપી બનીશ.
હું ગોપી બનીશ.
અરે વાહ!
જો બાવ નન બાવ
ઓ, એ કૃષ્ણ છે, નાનું બાઉ એ કૃષ્ણ છે.
જો આવું આ બાવ અનુભવ જો અનુભવ
હા, એ કૃષ્ણ છે. આ ઈ બાઉ, એ બાઉ નાનું બહુ કૃષ્ણ છે.
આઈ રહ્યું જો અહીંયા બેઠું મમ્મીની ગોદીમાં.
જો આર્યું, આર્યું નાનું બહુ જો, આ નાનું બહુ છે જો.
આ નાનું બાવ ઈ નવો ઈ
હા
એમ તો પિયુ બેન બહુ ખબર પડે છે, જ્યારે ત્યારે રામાયણ, કૃષ્ણ ટેલ્સ કઈ પણ લઈને બેઠા હોય.
જો ગંગા છે જો
હા, શું છે? શું છે ઈ? નંદ બાબા, નંદ
જો ના
ઈ ગંગા બોયલી હો માં.
બાબા, નંદ બાબા, નંદ બાબા.
બાબા કયા બાબા હા
એમાં કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે.
મમ્મી ગંગા બોયલી હો.
બાબા બાબા
હા હા,
હાલો, તો આજે તો બહુ મસ્તી કરી લીધી. હજી બોયલી કે આજે બહુ મસ્તી કરી ત્યાં તો
હા, બાવને પલાયરા, મમ્મીને
મમ્મી પીપી ગયા
તોય આજે આપણે વેદુકારે બહુ મસ્તી કરી.
બાવને પલાયરા,
હવે આપણે બીજા વ્લોગમાં મસ્તી કરશી.
પીપી ગયા બાબા પીપી ગયા.
તો બધાને જાજા કરીને જય maa amar, સીતારામ, સદેદાસ, અમરદાસ અને શુભરાત્રી.
બાવને પલાયરા, મમ્મીને પલાયરા, બાવે બાવને પલાયરા.
આવજો બધા.